નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે રિયલમીનો C fifty three four G phone વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ફોર ઇંચની એચડી એલસીડી પ્લસ ડિસ્પ્લે મળી રહી છે. વાત કરવામાં આવે ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને ઓક્ટાકોરનું ટી છસો બાર પ્રોસેસર મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને Realme U I base Android thirteen operating system મળી રહી છે. વાત કરીએ આ ફોનમાં હવે battery ની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની battery અને અઢાર વોટનું ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં એકસો આઠ મેગાપિક્સલ પ્લસ ટુ મેગાપિક્સલ એમ બે કેમેરા મળી રહ્યા છે અને ફ્રન્ટમાં સેલ્ફી કેમેરો તમને આઠ મેગાપિક્સલનો મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનના કલરની, તો આ ફોન તમને બે કલરમાં અવેલેબલ છે, ચેમ્પિયન ગોલ્ડ અને ચેમ્પિયન બ્લેક. આ ફોન તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. આ ફોનમાં પ્રાઇસની વાત કરવામાં આવે તો ચાર એકસો અઠ્યાવીસ જીબી તમને નવ હજાર નવસો નવ્વાણું, છ ચોસઠ દસ હજાર નવસો નવ્વાણું, છ એકસો અઠ્યાવીસ અગિયાર હજાર નવસો નવ્વાણુંમાં મળી રહ્યો છે. આ ફોન તમને એમેઝોન અને ફ્લિપકાર્ટ બંને ઉપર અવેલેબલ છે, તો તમે તેના ઉપરથી તમને ગમતા કલરમાં ખરીદી શકો છો. અને આ બજેટમાં તમને એકસો આઠ મેગાપિક્સલનો કેમેરો પણ મળી રહ્યો છે અને જેની ફોટો ક્વોલિટી બહુ સારી છે. આ ફોનમાં તમને થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનો સાઉન્ડ જેક પણ મળી રહ્યો છે અને સાથે સાથે તમને સાઈડમાં ફિંગરપ્રિન્ટ સેન્સર પણ મળી રહ્યું છે. તો મિત્રો, આ ફોનમાં તમે કેટલા ઇન્ટરેસ્ટેડ છો તે કમેન્ટ કરીને જણાવો જણાવો અને આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે પણ કમેન્ટ જરૂર કરો. તો મિત્રો, જો તમે આ ફોન લેવા ઈચ્છતા હો તો તમે એમેઝોન, ફ્લિપકાર્ટ અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકેલી જ છે, તેના ઉપરથી પણ તમે ખરીદી શકો છો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, તમે બીજા કયા ફોનની માહિતી લેવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.